નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાલાસિનોર ખાતે ખેડૂતોએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સહિત કોંગ્રેસના આગેવાનો સાથે મુલાકાત કરીને પોતાની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોએ કેમિકલ વેસ્ટના લીધે જમીન તેમજ પાણી પણ પ્રદૂષિત થયું હોવાનું જણાવ્યું. બાલાસિનોર શહેરમાં કોલેરા અને અન્ય રોગના કારણે 300 કરતાં વધુ કેસ થયા. લોકોએ વારંવાર હોસ્પિટલમાં જવું પડે છે અને હજુ પણ રોજે રોજ 15થી 20 કેસ આવે છે. છતાં પણ નગરપાલિકા અને ગાંધીનગરમાં બેઠેલા સત્તાધીશો જનતાને રોગચાળાથી બચાવવા યોગ્ય કાર્યવાહી નથી કરી રહ્યા. 2 મહિનાથી આ સમસ્યા છે. અનેક લોકોએ વારંવાર સારવાર હેઠળ છે. 2 લોકોના મોત થયા છે. તેમ છતાં તંત્ર ઊંઘે છે. સીએમ અને એમના મંત્રીઓ રાજકીય એજન્ડામાં વ્યસ્ત છે, પણ આ બાલાસિનોરની પ્રજા 2 મહિનાથી કોલેરામાં હેરાન છે, છતાં સરકારનું પેટનું પાણી હલતું નથી. ઉપરાંત બાલાસિનોર સિટીના બહારના વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ પર આખા ગુજરાતમાંથી કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવે છે. જનતાને આનો વિરોધ કર્યો, આંદોલન પણ કર્યા, છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ. ભાજપના જ કેટલા નેતાઓ ભાગીદારીના કારણે કેટલાક નેતાઓ ખુદ ધંધો કરતા હોય એ કારણે આ ડમ્પિંગ સાઇટ બંધ નથી થતી. આના કારણે ખેડૂતોની જમીનના પાણી ખરાબ થઈ ગયા, જમીનમાંથી લાલ પાણી આવે છે. અહીંના લોકોના પીવાના પાણીનો પણ એકમાત્ર સ્ત્રોત છે અને ખેતી માટે પણ આ જ પાણી વાપરવામાં આવે છે, જેના કારણે બાલાસિનોર અને આસપાસના વિસ્તારમાં જમીન પેટાળ દૂષિત થઈ ચૂક્યું છે. ડમ્પિંગ સાઇટની દુર્ગંધના કારણે, પ્રદૂષણના કારણે આસપાસના ગામના લોકોના સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસરો પડી રહી છે. પણ સરકારને અહીં સ્થાનિકોની પડી જ નથી, કારણ કે દર મહિને મોટો હપ્તો મળે છે.
આજે જનાક્રોશ યાત્રા સતત લોકોની વચ્ચે રહી ને બાલાસિનોર મહીસાગર જિલ્લામાં પહોંચી છે. જે રીતે બાલાસિનોર શહેરમાંથી યાત્રા પસાર થઈ ત્યારે બાલાસિનોર શહેરના લોકોએ પોતાની તકલીફો, પીડા ખૂબ આક્રોશ સાથે કીધી કે છેલ્લા 2 મહિનાથી આખા બાલાસિનોરમાં કોલેરા અને રોગના કારણે લગભગ 300 કરતાં વધારે કેસ થયા. અનેક લોકો વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે. આજે રોજ બાલાસિનોર શહેરમાંથી 15-20 કોલેરાના કેસ આવે છે. પ્રજા ટેક્સ ભરે છે, સરકારની જવાબદારી છે. નગરપાલિકામાં ભાજપના સત્તાધીશો હોય, ચીફ ઓફિસર હોય, કાયદામાં જોગવાઈ છે કે જો એ લોકોને સ્વાસ્થ્ય ના પૂરું પાડી શકે શુદ્ધ પીવાનું પાણી પૂરું ના પાડી શકે, રોગચાળાથી બચાવી ના શકાય તેવા તમામ લોકો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આજે 2 મહિનાથી પ્રશ્ન છે. અનેક લોકો આજે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. 2 કરતાં વધારે લોકોના મોત થયા, તેમ છતાં તંત્ર ઊંઘે છે. ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી અને એમના મંત્રીઓ એમના રાજકીય એજન્ડામાં વ્યસ્ત છે, પણ આ બાલાસિનોરની પ્રજા 2-2 મહિનાથી કોલેરાથી, રોગચાળાથી હેરાન પરેશાન છે. એના માટે એમના પેટનું પાણી પણ હાલતું નથી. એવો આખો આક્રોશ પ્રજાનો આ જનાક્રોશ યાત્રામાં જોવા મળ્યો. એ જ રીતે યાત્રા આગળ વધી. આજે બાલાસિનોર શહેરની બહારનો વિસ્તાર છે. તમે જોઈ શકો છો કે અહીંયા સામે ડમ્પિંગ સાઇટ છે, જે વર્ષોથી આખા ગુજરાતમાંથી જે કેમિકલ વેસ્ટ છે, જે ગંદકી છે, જે હાનિકારક કચરો છે, એનું ડમ્પિંગ અહીંયા કરવામાં આવે છે. એને અટકાવવા માટે પ્રજાએ વારંવાર આંદોલનો કર્યા, ખૂબ વિરોધ થયો. તેમ છતાં ક્યાંક ને ક્યાંક પૈસાની લેતી દેતીને કારણે, ભાજપના કેટલાય નેતાઓની ભાગીદારીને કારણે, કેટલાય નેતાઓ એમાંથી ધંધો કરતા હોવાને કારણે આ ડમ્પિંગ સાઇટ બંધ થતી નથી. અને એનું નુકસાન જો કે આ ખેડૂતના ખેતરમાં અહીંયા અમે છીએ કે અહીંયા જમીનના પાણી ખરાબ થઈ ગયા. ખેતરમાં જે બોર છે એમાંથી લાલ પાણી આવે છે. આ ખેતર વિસ્તારના લોકો, ગામડાના લોકોને પીવાના પાણીનો પણ આ એક જ સ્ત્રોત છે. ખેતી માટે પણ આ જ પાણી વાપરવાનું. અને એનાથી સમજી શકો છો કે ધીરે ધીરે આખું આ બાલાસિનોર અને આજુબાજુના વિસ્તારનો પેટાળ છે, જે પાણીના તળ છે, એ કેટલી હદે પ્રદૂષિત થઈ ચૂક્યા છે. અહીંથી ડમ્પિંગ સાઇટની જે દુર્ગંધ આવે છે, જે હાનિકારક કચરો છે, એના કારણે છેક આજુબાજુના 10-15 કિલોમીટર વિસ્તારના ગામોના લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે. લોકો હેરાન પરેશાન છે. પણ આ હપ્તાખોર સરકાર છે, એને આ લાલ પાણી દેખાતું નથી, એને આ ખેડૂતોની દશા દેખાતી નથી, એને લોકોની ફરિયાદો દેખાતી નથી, પણ દર મહિને જે મોટો હપ્તો મળે છે એના કારણે આ ડમ્પિંગ સાઇટો બંધ થતી નથી. આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આ મુદ્દાઓ ઉઠ્યા છે. આવનારા દિવસોમાં આ લોકોના મુદ્દાને લઈ અને સડકથી લઈને સંસદમાં પણ લડીશું, લોકોને લઈને રસ્તા પર પણ ઉતરીશું ને વિધાનસભાના સત્રમાં સરકાર પાસે પણ જવાબ માગીશું કે આ લાલ પાણી થાય છે, તમારે જે ડમ્પિંગ સાઇટ છે, તમારો વિકાસ છે, આ સ્થાનિકોના ભોગે થઈ રહ્યો છે. તમે જે હપ્તા લો છો પણ એની પાછળ આ લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે. એ હકીકતો આજે આ યાત્રામાં જોવા મળી છે ને એ અવાજ બુલંદ કરવામાં આવશે.